નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. સ્વામી વિવેકાનંદની જન્મજયંતી નિમિત્તે આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના તમામ 13 વોર્ડમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર સંગઠનના પ્રમુખ શ્રી રાજીવભાઈ પંડ્યા અને મહામંત્રી શ્રી યોગેશભાઈ બદાણી, શ્રી અરુણભાઈ પટેલ, શ્રી ડીબી ચુડાસમા સાંજે 5:30 કલાકે જ્વેલ સર્કલથી બોરતળાવ રોડ સુધી એક રેલીનું આયોજન કર્યું હતું, જેમાં જે રેલી વિવેકાનંદ સર્કલથી જેલ પાસે સાંજે 6 કલાકે પૂર્ણ થઈ હતી. ત્યાં શહેરના અધ્યક્ષશ્રી અને સંગઠનના તમામ પદાધિકારીઓ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પહાર કરેલ. આ રેલીમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ, અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર મિલિંદ શાહ, ભાવનગર.
આજે યુવા મોરચા દ્વારા પૂરા ભાવનગરની અંદર દરેક વોર્ડની અંદર એક વિશાળ રેલીનું આયોજન કરેલું છે. આ રેલીની અંદર વોર્ડના યુવા મોરચાના કાર્યકર્તાઓ, મહિલાઓ તથા વિશાળ સંખ્યાની અંદર યુવકો જોડાણા છે અને આ યુવાનો દ્વારા રાષ્ટ્ર નિર્માણના કામની અંદર, રાષ્ટ્ર જાગરણની અંદર સ્વામી વિવેકાનંદે સંદેશ આપ્યો હતો, ઉઠો, જાગો અને ધ્યેયની પ્રાપ્તિ થાય ત્યાં સુધી મંડ્યા રહો, એવા સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીના યુવાનો રાષ્ટ્ર નિર્માણ કાર્યની અંદર આજે એની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. અને આ રેલી જે છે એ સ્વામી વિવેકાનંદના બાવલા પાસે, સેન્ટ ઝેવિયર્સ જેલ રોડ પાસે સમાપ્ત થઈ અને એને પુષ્પાંજલિ અર્પણ કરશે. ભારત માતા કી જય! દેશ કે લીએ જીના સીખો, દેશ કે લીએ જીના સીખો, દેશ કે લીએ જીના સીખો. સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ.